યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
અને
આજે આપણે જઈએ છીએ દરિયામાં, ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. તડકો થોડોક થઈ ગયેલો છે અને અમે છે ને તમારે સોરાય સોરાય આજના ઝાડ બાંધી દીધેલા છે કાલના.
હા,
તો ટીટમ પકડવાના છે. ડાયરેક્ટ ટીટમ તમને બતાવી દેવાના છે અત્યારે તો.
દુનિયાના દુનિયાના ટીટમ, કસલા, ઝીંગા, હોંડિયા જે આવે એ બધું દેખાડશું ને આપણે આ જો મોટા જબર દોરી લીધી છે, બોલો તો ગીરો કહેવાય એને.
આ આપણે બંધનમાં થોડું સારું કરવાનું છે. તો આ ગીરો છે જો આ.
બંધનમાં ભારે થોડીક નુકસાન છે કે તો આપણે બાંધવાનું છે અને તમને મચ્છી જોવા મળશે જોરદાર, એટલે જોરદાર, કઈ ઘટે નહીં એવી કા.
હા,
શાક દેખાડવાનું છે, ચાલો શાક જો. પાણીમાં તણાઈ જાતી ને ધ્યાન રાખશે ને હું શું કરી
એટલે એટલે પાણી થોડું થોડું.
એવું છે તો હું જાવ. હાલો, લાટ પાણી નથી અને ઝાડ હોય ના તો જવું જ પડશે.
તો અહીંયા આપણે એક નાનકડો એવો કટકો બાંધેલો હે બે ત્રણ વાળો, તો જોઈ લઈએ
એવું છે, એ લે કાંઈ નહીં, બોલો
અહીંયા ઝાડમાં કેમ કાંઈ ન હોય.
કોરે કોરું ઝાડ જીવું આ.
આ નવે નવું ઝાડ છે, બીજા ઝાડ આવી ગયા છે ઈ.
હા
અને અહીંયા આપણે બે બહુ મોટા ઝાડ બાંધેલા છે, ત્રણ ઝાડ.
હા હા,
તો અહીં તમને ટીટમ અહીંયા તો આવેલા જોવા જોઈએ.
અને એક તો દેખાય જ ગયો ને બે દેખાય એવું લાગે છે.
હીરો હીરો એક સામે જ રહ્યો.
હે વાહ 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 વાહ. હા, એક ઓલા પણ દેખાય અને આમ ઠેઠ લા પણ સુધી ઝાડ છે.
હા, બે તો દેખાય છે. ચાલો
અને તો ટીટમ કેવા મસ્ત મજાના આવી જશે. તો લાઈ હું આ પકડી રાખું અને તું કાઢ.
આપણી પાસે કઢાય છે.
તો એમની ઠેલી બેલી તો કઈ લેવાય ને આપણે પાસે,
તો એ હું એવું નથી, આપણે જાતા હે બંધ ને, પણ મેં કીધું પેલા ઝાડ જોતા હતા ઈ, નગર આ તડકો ફૂલ પડી કે તે પાણી તપી જાય તો આ બિચારા મરી જાય પાછા.
હાથમાં રાખી લેવાના. હા હા, એ લે, હા વાહ વાહ, અરે વાહ,
એટલા એટલા ઘૂસવાઈ ગયેલા હોય ને પાણી ગરમ લાગે તો મરી જાય કે. તો પછી એટલે આપણે છે કે પેલા ઝાડ જોતા જઈએ એમ.
કાઢતા રહી. એવું છે, ભરેલો છે એમ તો કા મસ્ત.
ભરેલા તો હોય ને.
સરસ સરસ મસ્ત મસ્ત ટીટમ આવી જશે ને અમે કાઢીએ છીએ ને બિના ફાઇનલી એક ટીટમ કાઢી લીધો છે અને હવે બીજા ટીટમ જઈ, પણ હવે કંઈક મસ્ત મજાનો છે. અને બીજો ત્યાં છે કહું, એ અહીંયા જરો, ઇધર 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 હે, ઇધર દેખો, એક આ છે.
ઇધર
એ બાપા કેમ બળ કરે, એક આ એને એક આ.
એક સામે કંઈક છે ખરું.
અને ઝીંગાનો ભાવ શું છે આપણે કીધા તો ટીટમનો?
800 રૂપિયા છે અમારે ઝીંગાનો ભાવ.
800 ના કિલો બોલે તો 1 કેજી કે 800 રૂપિયા, 800 રૂપીસ, 1 કેજી ના 800 રૂપિયા એમ કા?
હા, આ બે ઝીંગા 100 ગરમ છે 80 રૂપિયાના.
સરસ. હા, 80 રૂપિયાના થઈ જાય એમ.
હા,
વાહ, તો તો બહુ પૈસા આવતા તમારે કા?
આવે ને, આવે પૈસા આવે ને.
<laughs> આપણે શું છે કે પોઈન્ટ પછી પોઈન્ટ વાતની લઈ લેવી પડે, બરાબર ને મિત્રો? તો કંઈક બીજું આવી ગયું છે ને, આને શું કહેવાય?
આ છે ટોટરું નાનું અમથું, પણ આને આપણે કાઢવાનું નથી.
હા
શું કરવા કે આને ખાવા છે કે હાથે પાછો ટીટમ આવે.
હા, એ લે દેશી જુગાડ કર્યો ભાઈ. એ રાવા દે કે એને ખાવા ટીટમ આવશે ને આપણે બે ટીટમ કાઢી લીધા છે મસ્તીના. હજી એક પૂરું થયું છે ને, હજી તો બે આમ બાકી છે ને, હજી તો પાછા આમે બાકી છે ઘણા.
હા,
અને ઓલા પણ એક બીજું ટોટરા એવું કંઈક દેખાય છે. ઉભા રહે તો દેખાડી દઉં, દેખાડી દઉં. અહીં જરૂર આ તો
અહીં જોયેલું કંઈક છે.
એ કાંઈ
જોઈ લે, જોઈ લે. એક નાસ ઈ રવા દે નાનો, આ મોટો કાઢ લે.
આ રહ્યા દે છે, આને કાઢ.
ભાઈ, હે.
એક ટીટમ આવ્યો પણ આ પાછો ફૂલ ભરેલો હો.
વાહ, કાળા એટલે આ એ ભરેલા જ છે હો, બે બે.
જો કાળો છે, કાળો.
અને એક ટોટો આપણે અહીંયા નાખી દીધું ને ઓલા પણ એક ટીટમ આવ્યો એ કાઢે છે. બંધને જવાનું છે, હોંડિયા જોવા મળશે ને અહીંથી. ઓ કાંઈ ત્રણ ટીટમ અને એક ટોટો કાઢી લીધું છે ને આપણે બીજા દાડે પૂગી જશે એ. અને કાજલને વાહે મૂકીને આવ્યા, પણ કાજલ પછી પીડમાં પીડમાં હાલીને આવી ગઈ, મને આંબી ગઈ. કાંઈ વાંધો નહીં.
તો જાવ આવી તો જાવ ને પીળો.
હે, એટલે આમાં તો ભલે કાંઈ નહીં. આ આનંદભાઈ જાવ જોઈને વે એટલે એવું લાગે બંધને મારે એક માણા પકડે છે ના જ્યાં એ જોઈને વે જાય કેમ લાગે?
એમ જ લાગે.
હે,
હા, અરે જો ઝીંગો વેવડાયો હો.
એટલે ફાઇનલી તને ઝાડે પૂકી જાય ને મસ્ત મજાનો મોટો ઝીંગ આવ્યો બધા કરતા. તો આ ત્રણ ને ત્રણ કરતા આ મોટો આવ્યો.
એ એક સામે
હાલે એ એક ઓલા પણ આમ જરો, એક આમ જો, એક અહીંયા આવી ગયો, પછી એક અહીંયા છે અને એક આમ જરો, એક અહીંયા.
કા અરે અરે એક આયા
હે,
ચાર એવડા તો એવડા કટકામાં તો કેટલી કેટલી એક બાબામની વેળોમાં ચાર ઝીંગા આવ્યા.
આમ જો એક અહીંયા. હે, વાહ વાહ. તો એક બે, એટલે આમ જો એક અહીંયા, હે, એક આ બે આ ત્રણ, આ બધા કરતા મોટો છે.
ક્યાં પણ
ચાર ઝીંગા આવી જાય કેમ પણ કેવો મસ્ત મજાના ઝીંગા છે. તો
ચાર ને ઓલા તમને એમ લાગતું છે કે આના ઘૂસવાળા છે, આ દેખાતું પેલા
આ જરા ત્રણ ને ત્રણ જરા એમ કઈ ઘૂસવાળતું છે. આપણે ફેક વિડિયા બનાવી કઈ જઈ એવું તો કે.
ફેંક વેટિયા નથી
અને એક હજી એની આગળ ઓલા આપણે જાળ છે તો એમાં હજી જોવાનું બાકી છે.
હા, તો ઈ એક ઝાડ પછી આપણે જોવાનું રહે ને. અહીંયા તો શું શેલા ઝાડમાં કેટલા ઝીંગા આવ્યા કા
કટ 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 કટ. હા હો, મજા આવી ગઈ. એલા એલા
બધા ઝાડમાં આમ ગુડાણા હોત તો
એલા તો તો આત્મા નો રે.
આ પાછા હે ને અહીંયા અત્યારથી મને કીધા હતા ઝાડ બાંધવાનો ન હોય કે કાંઈ બહુ શાક આવતું નહીં. આવ્યું કે નહીં આવ્યું?
આવ્યો, વાહ વાહ, સારું છે બાંધ્યું. લે ખુશ છું આ મુકામ ભાઈની જેમ છું અત્યારે બાંધ્યું તે સારું છું.
હા આવે તી નો આવે તો ડાક ખીદે કેટલા પાછા
ઓકે દેખી જાય ને એમને અહીંયા ઘરે બીજા કામ હોય ને તરીકાના આન ત્યાં પછી આ ઝાડમાં પેતરા કરે કોણ બાપ એમ.
એવડો ટીટમ આવ્યો. આમ જુઓ ભાળો, આ 80 રૂપિયાનો એક છે.
હા,
હા, પણ વેચાય તો પૂરા પૈસા આવે ને તો થાય, નકર હું
નકર કેટલા થાય ખાવાનું થાય એમ
પાછા નોરતા હાલે કે એટલે પૂરો ભાવ ન આવે.
એ વાંધો છે. એમ નથી, દરિયામાં શાક તો છે પણ આવતું નથી. આવે પણ ઝાડ હેરખે રહી તો આવે ને એવું છે પાછું આમાં કા.
હા
સોઈ લે કેમ બાપા કાઢ્યો ફાડી તોડીને.
ભલો, એટલે ફાટ્યું નહીં હો પાછો.
લાઈ તો મુઈસે પકડીને દેતો.
કેવડો છે ભલો છે કે મોટો? હે
હા વાહ, અરે વાહ, એ આમ જો
કેવા શાર ટીટમ આવ્યો મેં
હંદે આજમાં હંદે ભરેલા છે ભાઈ.
એમ નહીં, હજી એક ઝાડ અહીંયા બાંધેલું હોત તો બીજા શાર આવત ને.
જે લીધા ને એને મેળ આવી જાય. હા તો બીજા ચાર આવત ને, હજી ત્રણ છે એ કાઢી લખીએ. ચાલો તો ફાઇનલી આપણે તો
આપણે બધા ઝીંગા કાઢી નાખ્યા, જો બધા કાઢી નાખ્યા એક ઝાડમાંથી. અને બીજું ઝાડ આપણું અહીંયા પડખે છે તો એ જોવા જવાનું છે.
એટલે
અને કોણામાં તો એક જ વસ્તુ આવ્યું, આપણે બીજા બધા ટીટમ જ આવ્યા છે.
હા વો ટીટમ છે મસ્ત ના. હજી ટીટમ તમને દેખાડવામાં આવે છે ને, હજી જાળ પાછા બાકી છે કાંઈ કાંઈ વાંધો.
લમખો. હા, તો હજી આપણે અહીંયા જવાનું છે તો એ ઝાડ જોઈ નાખ્યું.
પછી જાહો આપણે બંધને.
વાહ.
બંધનમાં મચ્છી તો એ તમને બતાવીશું.
આમાં જો એક તો આવી ગયો. એ બે ઝીંગા આમાંય દેખાઈ જાય, હું દેખાડી દઉં તમને આમ જો.
ખાતી નથી આમાં.
એક આમ જો.
કૂણું કાંઈક છે ઈ.
અહીં કહીલો ઉઈ ગયેલો છે, ઈ કહીલો.
બીજું કાંઈ નથી દેખાતું.
કહીલો ઉઈ ગયેલો હે લીધું.
અરે અરે.
ટાટિયા પીડા રધો એક ટીટમ અહીંયા આવી ગયો, અહીંયા કહીલો ઉઈ ગયેલો છે.
અહીંયા કેવડો કહેલો હશે તો બીજો જો કેમ હે?
ખાઈ જ ગયેલા હતા.
નહીં કંઈક આમ તો લીંગુ, એ લીંગુ તમારે હગું લીંગાઈ ખાઈ જાય છે. ટાટિયા ને બાટિયા બધું ખાઈ જાય છે. ઠીપડી ખાઈ જાય છે.
મોટો કહીલો આવી જાય ને પાછો.
એમને પણ એવું શું આવી ગયું તે આવું કડક વસ્તુ ખાઈ દે?
હું તો ફરી ગયો ખારસ.
નહીં, અત્યારનું છે સારું છે.
હે, તો એવું કોણ ખાઈ?
અત્યારે પણ કોણ ખાઈ ગયું છે એમ કહું.
કોને ખબર?
કે આમ કઈ વસોડાને થોડું વહી ગયું હોય.
વસોડે ને લીંગુ થોડું પીડ્યું તો આ એક કોકરું આવ્યું, એક અહીંયા આ જો અહીંયા ટોટરા હારે કોક બળ કરી ગયેલ છે તો અહીંયા.
એ ઓલે આપણે
ઝીંગો.
ચાલો.
બે ઝીંગા ને એક અહીંયા ઝીંગો, ત્રણ ઝીંગા આવી ગયા આમાંથી, બોલો.
બાપરે બાપ, કસલો વયો.
કસલો એક ખાઈ ગયો કોક, એ બહુ નુકસાન ગયું કાંઈ.
હા.
જો ને.
હા, પછી તો કોણ ગયું? કોણ ખાઈ ગયું છે લે?
કોને ખબર, મોટો કહેલો ખાઈ ગયેલો છે શું?
પાછું આમ જોવો તો લીંગા ને એવું બધું ઉપાડી જાય.
લીંગો મોટો છે, દેખે લે.
અડધું છે હા.
લ્યો. ઈ નુકસાન.
આમ તો હંતાઈ ન ગયેલો ને. આ થોડું તો આ બધું.
આ ઓલો ઓલો એ ઓલો શેનું છે? ઠીપનું છે ઈ?
ઠીપનું નહીં આ.
ઠીપ તો છે જ નહીં.
આ ઠીપ છે.
સાવીને ખાઈ ગયેલું છે કોક.
એમને કસલો કોણ ખાઈ જતું છે?
એટલે કઈ લઈ ખાઈ ગયા બોલો. એમની દરિયાની અંદર કેવા કેવા નૈત નવા જીવડા પડી જાય યાર દરિયામાં, તમે વાત ન પૂછો, કસલા નહીં ખાઈ ગયા કા?
એમને કહેલા નકર કોઈ ખાઈ શકે?
કડક નો હોય આ કહીલો, કડી નો એમને તો આ ઝીંગો ન ખાધો, આ કોકરું ન ખાધો, ઓલો ટોટરું ન ખાધો, ઓલો ઝીંગો ન ખાધો, ઓલો ઝીંગો ન ખાધો, ને મારો બેટો કહીલા ને કોક ખાઈ જાય એટલે.
આ કડી નો. કુણી વસ્તુ કઈ ખાવી તો વળી ખાઈ જાય, આ તો કહેલા ને ખાઈ ગયું.
લો બોલો, હું દાંત કાઢા બળતરા કરવી એમ છું. ટાટિયા પીડ્યા, એક લીંગુ પીડ્યું રહ્યું ને કહીલા ને ખાઈને વીજ્યું કોક કા.
હં.
છું ઝીંગા કાઢી ચાલો.
છું ટીટપ તો આવી ગયા.
મિત્રો, ફાઇનલી આપણો હાથ છે ને ફાઇનલી ભાઈ ડોકી જશે, તો આપણે ટીટને ઘડી મેકી દઈએ હેઠા, કેમ કે મેકવા પડે જરૂરી તો મેકવાનું ને હજી તો ત્રણ કાઢવાના બાકી છે, ત્રણ કાઢવાના બાકી છે ને તો આપણે મેકી દીધા હતા, મેકી દીધા ને તો તમે જો ફાટ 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 કરવા માંડ્યા હોય. અહીં લંગુ લંગુ આવો તે લંગુ. એ બાપા, કેવા ઝીંગા લે, કેટલા છે તો 4, 8, 9 ને 10, 10 ઝીંગા આવી જાય મસ્ત મજાના. કીધું કે અહીંયા ઝીંગા આવશે, આવ્યા યાર.
બંધનમાં આવી જાય.
કેવા ધોડે, હજી તો બંધનમાં આવશે કા? આ બોલો બધે કરતા મોટો છે ભાઈ, એને ખબર પડી હતી, ભાઈ ગયો તો. બે લે બસ બે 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 <laughs> આમ સર હલવાન ના પડી, બેલ તો બંધ થઈ ગયો. તો કાંઈ કા ભાગવા માંડે, એક અહીંયા પૂગી ગયો ને એક અહીંયા પૂગી ગયો ને એક અહીંયા પૂગી ગયો ને હું બોલ એમ ને તે ઊભા રહી ગયો ઓલો ને કઈ આમ જઈને આવ્યું.
લે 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 લે, ક્યાં જા રહા હે? જો તો એટલું શાક આવી જશે. કેમ પણ હે કઈ ઘટે? કેટલું મસ્ત આવ્યું કા?
આપણે તો હજી ઓલી બાજુ બહુ આવ્યું નહીં, અહીંયા આવ્યું એમ આવ્યું તો આવો વધારે કા.
હા હો, તમારું શાક આવી જશે ને. હવે તો કાજલ બધું ભેગું કરે છે ને મહિન મહિન પકડ્યું છે આકાશમાં ટીટમ બીટમ ને પડ્યા ને ને એક જોઈ લેતા ને. હવે ભાજી અમે બંધણી અને નાજીન પાછા તમને મળીએ કા.
હા, બંધણે જઈને મળીએ.
અને પવન કેવો મસ્ત આવ્યો, ઠંડો ઠંડો કા. ઓલી છેટલી પવન આવ્યો યાર, મસ્ત મસ્ત.
ઘરે તડકો લાગે, દરિયામાં તડકો ન લાગે.
એ આજમાં નથી લાગતો, હમણાંથી નથી લાગતો, એટલે કે 2-3 દિવસથી, નકર ઘરે ન લાગતો. એટલે ઘરે ન લાગતો, દરિયામાં લાગતો, ખબર?
પાણી
પાણી તકશે વીજી.
હા, પાણી તપી જાય એટલે ફૂલે ફૂલ થઈ જાય.
કઈશ લોકો ખાઈ ગયો ર, કઈશ લોકો ખાઈ ગયો હોય ટાટિયા નો લીધા પાછા લે.
તો શું કરવા લઈને ત્યાં લઈ લીધું.
થોડો રૂડવાનો ટાઈમ નથી ભાઈ અત્યારે. અમે જો જાળે પૂગી જશે ને એના ફૂલ છે બે બે એટલે આપણે એમ કહે કે માથા પર તો નથી ઓઢાણું. બાકી જો બંધન પાછું અમારે નાડું કપની થઈ જશે, અહીં તમે જોઈ શકતા છો. અને અહીં તૂટી ગયું છે અને હજી આવી રીતનું છે. ડોલમાં શાક કેટલા આવે? ડોલ લાવજો. એ આને મેં માથા પર ઓઢાડે, તમે જોવો યાર. અને આમ જુઓ આનંદભાઈ અમારે શાક પકડી લીધો ભાઈ. હોંડિયન મોંડિયન ગુમલન બુમલન જો આમાં બે ઝીંગા છે મસ્ત મજાના, પણ આમાં છે ને નાના છે. પછી એક કાગડો છે જોરદાર મસ્ત ફ્રી માલ આપણો ભાઈ. પછી પાટો છે ને હોંડિયા છે ને ગુમલા છે ને એવું છે બધું થોડું થોડું આવી ગયું.
એક પાટો છે,
બહુ લાટ છે નહીં પણ આવ્યું તો ખરું. અને હવે પાછું બંધણ અમારે જો હા વેખાઈ ગયું, પાણી પીવાનું છે અમારે તેને એની તેને આ ટીટામાં બધું નાખી દો માલ. વાહ સરસ, કાંઈ વાંધો નહીં. તો હવે આપણું શાક આવી ગયું છે અને હવે આપણે પાછું કામે સડી જવાનું છે બંધન સારું કરવા કા.
હા, તો આપણે આ થોડું બંધન એવું સારું કરવાનું છે.
જો વાદળા થઈ ગયા મસ્તીના જોરદાર મેલ જોરદાર ઠેઠ વાળા. અરે વાહ વાહ, તો આમ તો સારું કરવાનું શરૂ છે. ઓલા પણ પૂગ્યા છે આપણે આ બધું સારું કરવાનું છે ને તું અહીંયા ટીટમ ગોતવા પૂગી ગઈ
હું તો ખાડ ગોતતી હતી, ટીટમ જડી.
દેખાય તો. વાહ, નાનો એવું બસું છે હવે.
બસો તો બસો ખાલી દરિયા ઝેડ્યો તો ખરું કે
એવું છે.
તો આમ ભળો
વાહ, ભૈયો તા ડોલમાં નાખી તા ભૈયો તા.
બસો ઈ તો બસો ઝેડ્યું તે.
હા, ફાઇનલી અમે તો હાંતા હાંતા અહીં ઠેઠ પૂગી જઈશ તો બોલે આ સાઈડે પૂગી જાય ઠેઠ ઓલા પણ હાંતા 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 અહીંયા પૂગી જા કા.
હે, આપણે હાંધવાનું એવી રીતના છે કે જો આ વાર છે કે બહુ તૂટી જાય કે તો આને ત્રણ અરુ કરી, આ ગીરો લગાડીએ કે અહીંયા તો ગીરો હબ તૂટવા ન દે, થોડોક આધાર પડે.
તો બે હારું ને એક ગીરો ત્રણ હારું થઈ ગયું. અને અમારો ઓલો વિજયભાઈ છે ને એને હારે આપણે ડોલ મેકલાઈ દઈશું શાક નહીં તો તમને શાક હવે કદાચ ને ઘરે રહે તો જોવા મળશે, નકર કાંઈ નક્કી નહીં. તો ડોલ જોઈ લઈને લેવા આવ્યા છે તો ડોલ લઈને જા.
ના ઘરાક આવેલા છે કે તો લઈ જાય એમ, અહીં તડકાનું ખોટું રહેવા દેવું ગરમ થવા, એની તો ઘરાક આવેલા છે તો એને હારે મોકલી દઈ વેચાઈ જાય.
હા હા, એ પવન કેટલો છે ને હું ખુશ છું આજમાં, કેમ કે બહુ પવન છે મસ્ત.
કેવો મસ્ત પવન આવે.
હકીકતમાં સિરિયસલી પવન બહુ છે ને બહુ મજા બહુ આવે છે યાર. બેસ્ટમાં બેસ્ટ દરિયામાં આજમાં મને બહુ મજા આવે. નકર તો મારું બેટું અહીંયા આવ્યું ને ગરમી થતી હોય ને આળા સડવા મળે આમ થઈ જાય ને તેમ થઈ જાય ને આજમાં પછી મજા આવે છે, કેમ કે પવન ઠંડો ઠંડો આવે છે, કાનમાં આપણું અચ્છા છે હો, પછી ધ્યાન રાખજો. આખે આખો ઝાડ કમ્પ્લીટ થઈ ગયો છે મસ્ત મજાનું જોરદાર મેં જોરદાર. હા, આખે આખો ઝાડ કમ્પ્લીટ કરી નાખ્યું છે આપણે.
તમે ઝાડ બાળ બાંધીને ભેગા થઈએ ઘરે ને અહીં જો પાળા બંધાઈ ગયા છે ને અમારે અહીંયા કપાસ રોપવાનો છે. મસ્ત મજાનો કપા થાય છે અહીંયા.
જોરદાર મેલી જોરદાર પાળા બંધાઈ જાય ભાઈ, દરિયાઈ પાળા બાંધી દેલા છે ને આપણે રેડીમેડ તૈયાર આવે ને સાઈનાનો કપાસ સોંપી દેવો પડશે, નકર પાછો આપણો દેશી તો થાય નહીં કા. તો કાંઈ વાંધો નહીં, હવે જાય છે ઘરે અને આપણું બધું કામ થઈ જશે.
ઘરે અને બંધને બધું કામ પૂરું થઈ ગયું છે અને ઝાડ બાળ બંધાઈ જશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.